અંકલેશ્વરના એક વેપારી સાથે ઘરોબો કેળવી તેઓની કાર લઈ જઈ બારોબાર રાજપીપળા ખાતે ગીરવે મૂકી પલાયન થઈ જનાર નવસારીના ઈસમ વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ દર્જ થવા પામી હતી. નવસારી તાલુકાના મહુવર ગામમાં રહેતા હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયાએ અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં જ્યુસ સેન્ટર ચલાવતા શાહિદ અલી કાસેમ અલી મુની સાથે અગાઉ બે ત્રણ વાર રૂપિયા ઉધાર લઈ સમયસર પરત કરી ઘરેબો કેળવ્યો હતો. પોતે જલારામ ટ્રસ્ટ નામે સેવા ટ્રસ્ટ ચલાવતો હોય તેમ જણાવી વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી તેઓની કિયા સોનેટ કાર કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 19 BA 6571 ઉપયોગ કરવા લઈ ગયો હતો, જે બાદ આજ દિન સુધી પરત નહીં આપી પલાયન થઈ ગયો હતો. દરમિયાન ફરિયાદી શાહિદ અલીને જાણ થઈ હતી કે તેમની કાર રાજપીપળામાં રહેતા ચેતન રાજગોર પાસે છે, એટલે તેઓ રાજપીપળા જઈ ચેતન રાજગોરને મળતા તેઓએ જણાવ્યું હતું કે હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયા પાસે તેઓએ ઉછીના રૂપિયા પરત લેવાના હોય તે તેમની પાસે આ કાર ગીરવે મૂકી ગયો છે અને તે સંબંધે સ્ટેમ્પ પેપર પર કરાર કરી આપ્યા હતા. છેવટે ફરિયાદી શાહિદ અલીને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું લાગતા તેઓએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયા સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી.
મારું નામ મહેંદી રઝા શાહિદ અલી મુની છે. અંકલેશ્વર સપના કોલ્ડ ડ્રિંક્સ મારી દુકાન છે, પ્રતિન ચોકડી, અંકલેશ્વર પાસે. હું ફરિયાદી માટે જાહેર કરું છું કે હરસુખભાઈ સાવલિયા, જે અમારી બાજુની હોટલ પ્રાઇમ ઇનમાં રહેતો હતો, આ દોઢેક વર્ષ રહ્યા બાદ એણે અમારી આ દોઢેક વર્ષ રહેતો હતો, પછી 2-3 મહિના ત્યાં તેમણે અમારી સાથે દોસ્તી કરી હતી, મારા અને મારા પપ્પા સાથે દોસ્તી કરી. ત્યારબાદ અમારી સાથે પૈસાનો એક બે વ્યવહાર કર્યો અને પૈસાનો વ્યવહાર કરીને પછી અમારી ગાડી કિયા સોનેટ વ્હાઇટ કલર GJ 19 BA 6571 આ નંબરની ગાડી હતી. તો એ માણસે એવું કીધું કે આ ગાડી હું લઈ જાઉં છું, આના હપ્તા હું નિયમિત ભર્યા કરીશ. બે હપ્તા ભર્યા. એણે પરિચય અમને એવી રીતના આપ્યો કે હું જલારામ સેવા ટ્રસ્ટનો માલિક છું. તો અમે વિશ્વાસ કરીને અમે એમને ગાડી આપી દીધી. એમણે અમને એવું કીધું કે મને ગાંધીનગર, જુનાગઢ એ બધી જગ્યાએ જવાનું રહે છે, તો મને ગાડીની જરૂર પડે છે ને હું તમને નિયમિત હપ્તા ભર્યા કરીશ. તો મારા પપ્પાએ અમે વિશ્વાસ કરીને એને ગાડી આપી દીધી. 31,333 રૂપિયાનો હપ્તો આપતો તો 2 મહિના સુધી એમણે હપ્તા આપ્યા અને ત્રીજા મહિનામાં એ ભાઈએ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો. મોબાઈલ સ્વિચ ઓફ કર્યા બાદ પછી અમે પછી ફરિયાદ દાખલ કરી અને અમારી ગાડી, મારો ફ્રેન્ડ છે કે જે કેવડિયાથી આવતો હતો અને રાજપીપળા સાઈડ એમને ગાડી બતાવી, તો એમણે મને વિડીયો કોલ કર્યો ને આ વિડીયો કોલ કર્યો અને આ જાણ મેં પોલીસ ખાતાને કરી અને પોલીસે અમારી મદદ કરી ને આ અમારી ફરિયાદની આજીજી છે.